ગુજરાતના કિન્નર સમુદાય દ્વારા અમદાવાદના જમાલપુરમાં શિવ વિવાહનું આયોજન કરવામાં આવ્યું, જેમાં માત્ર ગુરુ ગાદીપતિ અને તેમના શિષ્યો ભાગ લે છે. બધા કિન્નરો પોશાક પહેરીને ભગવાન શિવની પૂજા કરે છે. કેટલાક લોકો ભગવાન શિવને તેમના પતિ તરીકે પણ માને છે. ત્યારે ગાદીપતિ દ્વારા લગ્ન કરાવવામાં આવે છે અને કિન્નર સમાજના પ્રમુખના રિવાજો અને પરંપરાઓ વિશે માહિતી આપી રહ્યા છે.
અમારા કિન્નર સમાજમાં એક પ્રથા હોય છે કે અમારી આખી જિંદગીની અંદર એકવાર અમને દુલ્હન બનવાનો મોકો મળતો હોય છે અને અમારું વિવાહ શંકર ભગવાન જોડે થતું હોય છે. અમારા જે મોટા ગાદીપતિઓ હોય એ કરાવતા હોય છે. તો એ રસમ હતી, એ રસમ પૂરું થયું અમારું બહુ સારી રીતના અને શંકર ભગવાન જોડે બધા અમારા જે કિન્નર સમાજના છે એમ એમની લગ્ન થઈ.
તમારે એક રસ્મ રિવાજમાં એવું પણ હોય કે તમારા પરિવારમાં કોઈક ભાઈ બને, કોઈક એની બેન બને, એવું બધું કેવી રીતનું હોય છે?
જી જી અમારા જેમ કે તમારા એક સંસારમાં હોય છે કે અમારા ભાઈ છે, આ જેમ કે ધર્મના ભાઈ કરો કે ધર્મના બેન કરો, તો એ રીતના અમારા કિન્નર સમાજમાં પણ હોય છે કે ધર્મના બેન બનતા હોય છે, કોઈક ભાઈ બનતા હોય છે, કોઈક દીકરી બનતા હોય છે, એ રીતના. તો બધાને અમે એ દિવસે મામેરું પણ ભર્યું અને અમારું પણ આવ્યું અને બહુ જ સરસ રીતના મસ્ત શહેરમાંથી અલગ અલગ જગ્યાથી મોટામાં મોટી સંખ્યામાં વરઘોડો આવ્યો હતો. અલગ અલગ જગ્યાથી વાજતા ગાજતા વરઘોડા આવ્યા હતા.
હું નાયક છું આ જગ્યાનો. મારા માતાજીઓ છે એક હજાર સાહીઠ, બધી જાતના છે, કોઈ જાતના નહીં એમ નહીં. સનાતન ધર્મના મારા બધી જાતના છે અને અમે માતાજીઓ છે. પરમ દિવસે અમારા અવસર હતો. હમણાં ખમા કરી સવા સવા મહિના જ્યારે મુડાણા તારે થયા નતા, તેથી યારે બધાના ચારસો જણાના સવા મહિના કર્યા અને બધાના માતાજીએ પગે લગાવ્યા.
એ કાર્યક્રમ ક્યાં હતો અને કેટલા લોકો ભેગા હતા?
મને આપજો, મને આપજો. અ, જેવી રીતને અમારી સમાજની અંદર જોડાયેલા છે બધા કિન્નરો, તેમાં અમારા ચારસો કિન્નરોની અમે જે વિધિઓ થાય અમારી સમાજની, તે રીતે અમારા સમાજની ચારસો જણની વિધિ થયેલી, એના અમે અહીંયા લગ્ન કરાયા છે એક ભગવાન જોડે, શંકર ભગવાન જોડે. તેની અમે ચારસો જણની અહીંયા દુલ્હનો થઈને અમે ખૂબ પ્રાર્થના કરી, નવચંડી હવન કર્યો અને આખો દિવસ અમે હવનમાં બેસી એમને સાંજ સુધી બેસાડીને એમને એક આમ પબ્લિકને જેવી રીતે બેબીને પરણાવે છે, દીકરીને પરણાવે, તેવી રીતે એમના લગ્ન પણ કરાવ્યા ભગવાન જોડે. અને અમારા જનતા માટે બહુ અમે દુઆઓ માંગી છે.
દિવસ.